ગુડ મોર્નિંગ કાકા, કેવું હાલે?
ગુડ મોર્નિંગ.
તો આજે કાકા કેવા તૈયાર થયા જુઓ, ધોતીમાં.
જય માતાજી, જય માતાજી,
કેવું લાગ્યું મિત્રો ધોતી કહેજો મારા કાકાનું. વાહ ભાઈ વાહ, બૂમ પડાય કાકાએ આજે.
જય માતાજી, જય માતાજી,
નાઇસ લુકિંગ ડિયર કાકુ.
જય.
વાહ ભાઈ વાહ. પડી ગયા ફોટા.
ઓકે, હોવે કારખાના.
કારખાના જવાનું?
અરે જય માતાજી.
ઓકે ઓકે, જય માતાજી.
દરવાજો
ખોલું ગેટ. કાકા જે તૈયાર થયા એવું તો અમે તૈયાર થતા નહીં. આટલી ઉંમરે કાકા આમ આવા દાડો કાકુ. જય માતાજી.
જબર થઈ રહ્યા છે.
Good morning mummy, good morning. જય માતાજી. Good morning Aarti, good morning Dimple.
Good morning, જય માતા.
જય માતા. કાકા તો કોઈ સરવ જ નહીં, ધોતિયા પહેર કાકા તો. જય માતાજી મિત્રો, Amitprajapativlogમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે સાડા નવ અને આજે વાતાવરણ પણ એટલું મસ્ત છે. અસલ નજારો દેખાતો હશે તમને. થોડા થોડા વાદળા આવેલા છે, જુઓ. આહા, શું નજારો છે મિત્રો, સુપર. ગુડ મોર્નિંગ બાપા, ગુડ મોર્નિંગ.
Good morning.
આવો બંધ તો આ વખત મોર ના આવ્યો પાવ,
નહીં આવે તો કોઈ વાંધો નહીં.
આ હું નહીં આવે, કારણ કે પોર આપણે ઓને બધા મોર આવી ગયો હવે.
જય માતાજી. તો જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. અમારી ચેનલમાં આપકા સભી का स्वागत है। और वीरू बीमार हो गया है, તો भी તમે દવાખાને જઈને આયા, તમને કેવું ફીલ થાય છે બેટા? વીરુ, વીરુ બે દિવસથી કંઈ બોલતો જ નથી. હું પેટમાં દુખે હવે? હજુ દુખે? દવા આલી તેવું કીધું ડૉક્ટરે. તો ખાશો તમે ડુંગળી ગાજરનું શાક ખાશો? હા, ઓય વીરુ કોઈ બોલતો જ નહીં, ગુમસુમ ગુમસુમ થઈ ગયો નહીં વીરુ? આજે રજા પડવાની, સ્કૂલ જવાની નહીં? જો કાર્ટૂન દેખે છે, જોવી લો, વીરુડી કાર્ટૂન દેખે છે. અને વાગી ગયા છે અગિયાર और काम फिनिश हो गया है. अब रसोई की बारी. इसमें गाजर और प्याज की सब्जी. ને રાતે જોઈ લો ચીક્કી બનાવી હતી. આયો હરખો આવ્યો નતો, તે થોડી સારી નથી, તે ફરીથી પાછું નોખી. અમે ગોળ વધારે, ગળ પણ બહુ લાગે જોયું, ગળી ગળી બહુ લાગે નથી, ગોળ વધારે ગોળ વધારે ને કે પાછો ગળામાં બળો થોડું ચોટો. ચાલો હવે રસોઈ બનાવી દઈશું, પછી મળીશું. જય માતાજી. જોઈ લો રમ જમવાનું, અરે અરે જમવાનું કહેતા કહેતા રમવાનું થઈ છે. જમવાનું રેડી થઈ ગયું છે અને વીરુ માટે સ્પેશિયલ ભાત બનાવે છે, કારણ કે એને પેટમાં દુખે છે તો રોટલી ખાય ના ખાય. એ પપ્પા આરામ ઓલેડો હા લજ. જોઈ લો સલાડ, ટામેટા, ગાજર, મૂલી, છાસ और દહીં. પપ્પા ટીવી બંધ કર દો. આયો એ એક આયું, પછી બીજું આયું, ત્રીજું જોજી, ત્રીજું જોજી. આરો ગોળનો ડબ્બો, આ ત્રીજું આયું. અને દાદા, હા દાદા ના ચોથું દાદુ આરા વાટકા કાઢજે બેટા. વીરતા માટે મસ્ત ભાત બનાયા, તને ભાવ ને એવા તો પેટમાં દુખાય ને.
વીરુ તો જેટલા ભાત લેવા લઈ લે બધા.
જો વીરુ, તમે વીરુ તો હાવ ચો થઈ જશે છે ટેટી મેટી, તે બોલતા નહીં, ચાલતા નહીં, સુનમુન સુનમુન નહીં વીરુ?
ટેટી મેટી.
વીર તો શાક રોટલી થોડી ખાવી કે એકલા ભાત જ ખાવા?
ઓય, એ વીરુ તો કોક વળગ્યું લાગે હો.
ચોથી આવીશ આમ જોશે.
હસ્યું હસ્યું લે, હસ્યું હસ્યું.
મેં મૂળો પતી ગયો.
પપ્પા, અરે મૂળો સમારે આરાવ.
ના રે, એટલો ના ચાલે મારા માટે.
બસ મારે નહીં જોતો મૂળો.
તો દાદા આવી ગયા. ચલો, અને મમ્મી છે આજે બારી ટોકું પાડતી આજે.
એટલો પતી જવાનો. અમે લાગે એટલે ચપ્પુ.
એ કાલ ખાધેલું એટલે પેટમાં દુખાય.
આર્યુ બે મિક્સ કર.
મૂળો ને મૂળો અમુક ટાઈમ થાય પેટમાં ગડબડ થાય ને.
હવે હારું.
જય માતાજી. પોણા સો થયા. જય માતાજી.
જય માતાજી.
અને મોર પવન આવી ગયો છે. ક્યાં ગયા? હા, લે જતો રહ્યો. એ રે પવન નતો, પવન તો આ રે જુઓ, પવન તો ઊભો જ રહે નહીં બેટા. લો, એ પવનના ભાગમાં વધારે આવશે, કારણ કે બગલા ભાઈ છે નહીં, એ બધું આ ખાઈ જશે. સવારે વાત કરી કે વાદળછાયું વાતાવરણ છે મિત્રો, જુઓ શું બાકી વાતાવરણ છે. હા, હમ જુઓ, અલ્યા ક્યાં રમો છો તમે? તો એ આરામના જેવા ખાડા કરવા માંડે હે બેટા.
અમે તો નેના કરીએ.
હમ એના કરો, મોટા કરો, ખાડા જ કરો. આ તો મમ્મી બોલાવતી હતી, શું બનાવું તું અહીંયા? હમ
આઈસ્ક્રીમ બનાવતી હતી.
અને વીરુ તબિયત કેવી બેટા? હવે સારું? દુખાય દુખાય ચોકણ પેટમાં ગડબડ થઈ જઈએ ને. બરાબર.
મજા મજા.
પપ્પા જુઓ પાછો લોન પા પા કરે.
ઘેર જ હોય એવું. દસ વાગે તો સિરિયલ જોવું.
ચાલો એક કામ. આ બાપા, મેં સાયકલ ચલાવી.
હા, તે ચડાવો પણ.
તો તોલો બરાબર મેં દો.
હા,
આ બોક્સ પતી ગયો. હા, આને મમ બોક્સ માં ગયેલી આપણે સેફ. અલે
હા, બોલાય છે કેટલા પગજ પેલા અમિત.
જોઈને બતા.
આ દોડી કે મેલો આવ્યો, શું નાખવાનું? દોડી ઉપર મેલો આવ્યો, મેલા માટે શું સારું પડી લો.
રાખ. આ તો તાર ફેવરેટ કર્યું આજ તો પોતા લેડો લેડો.
હા,
Aaradhyana Dhebra ભાવ તો ઢેબરો કરે.
ઘેર નહીં આપું.
જો, આધ્યાન ફેવરેટ ઢેબરા.
હમ
વાહ ભાઈ વાહ.
હમ ત્યાં
અને કાલની ચીકી તો યાદ રહેશે, રાતે બનાવી. યાદ આ તો ચીકી બનાવી બાકી જા
ચીકી ગળ પણ પેલું વધારે, ગોળ વધારે તો એ ગળી ગળી બહુ લાગે, મજા નહીં.
થઈ જાય પણ હવે તે ગળી તો હોય જ ને, તાર ચીકી નું હોય.
છેલ્લા પછી કરી એટલે પેલું ગળામાં એ જેવું થાય, કૂચા જેવું થાય ને ગળામાં એ પેલું સોલા એવું થાય.
દોઢસો ગ્રામ હતું, એનું અડધું અડધું કર્યું, ખબર હે? સિત્તેર ગ્રામ કેટલું કર્યું હતું, એટલે એવું તો એનું યાદ હતું કે આ વખતે
પણ હવે તાર મહિને દર મહિને બનાવી જ દેવાની મમ્મી ચીકી,
આ વખતે બદામ લાવીએ ને
એટલે એવું યાદ રહે. શું કેવા કે હું ભૂલ હું ભૂલ થાય
યાદ જ છે. આ પાયો થોડો કાચો રે નકર મસ્ત.
ના, મજા આવી પણ થાય. જો મમ્મી ચીક્કી બનાવી એમાં છે. વાહ ભાઈ વાહ. એ મોસી લાગે હતી અમુક આટલી જ છે બરોબર તો
ગળ પણ બહુ લાગે.
મસ્ત. હમ વાહ યોગા વાહ. હું કઈ આરતી દીવો કરવાનો કર દઉં? બોલો. ચલો, ફાઇનલી રેડી થઈ ગયા છે પોતા. થોડા બાકી છે. મમ્મી પપ્પા બેસી ગયા જમવા. આજુ બેસી જા બેટા તું. બનાવી છે પોતા.
મેથીના થેપલા.
મિક્સ વસ્તુ.
હમ મિક્સ. મને નહીં ખબર બેટા.
મેથી, પાલક નું કોથમીર.
હમ મેથી પાલક ને કોથમીર.
એ ભૂખ મરી.
થેપલા બે જાઉં હું તને પછી.
હવે પેલા ખાઈ લો તમે, ના ખાઈ લો વાંધો નહીં.
હા, એમાં મેચ જોવી હે મેચ હે ભારત હારે.
ખાઈ લો.
હું કહું
કાલ તો રોતો તો ચા બનાવો, ઢેબરો બનાવો, અને બનાવે તો ખાવા તો બેસતો નહીં.
હા, એ આદુ
લે પણ પછી ને પેલા ખાઈ લે, પછી
મારા કોને દુકાન
હા, પેલા ખાઈ લે હેડ.
જે કરવું એ કર.
પેલા એમ કે પેલા કાઢો કાલે પાસે ટેસ્ટ
ના, પેલા ખાઈ લે, પેલા ખાઈ લે.
હનો
હવાનો ટેસ્ટ આવે પાછો
હનો
તહેવાર તહેવારો.
મસ્ત બને.
તહેવાર.
ઉપર તમે જોવો તો.
ચલો, આરવ આવી ગયો છે ફાઇનલી જમવા માટે. અને વીરુની તબિયત થોડી વીક છે, વીરુ પછી આવશે.
Finally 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 finally
અને અમારા આધુડી, આધુને ફેવરિટ હા પોતા હવે જોઈએ જેવા ખોઈ હે ને.
કેવો ખોઈ હા, ફટાફટ ખાય ને, ફટાફટ ખાય.
હોવા ફટાફટ ખાયા હતી જોઈ, આ એની ફેવરિટ હે તો તારે
પછી શું કરશો ઉનાળા?
બાબા આદુ બાબા હે ને. કેમ છો બધા મિત્રો, મજામાં? ફરીથી તમારું સ્વાગત છે આજના બ્લોગમાં.
રાત્રે તમારું સ્વાગત છે. આખો દિવસ તો સ્વાગત કર્યું, હવે રાત્રે સ્વાગત.
રાત્રે તમારા રાત્રે પણ સ્વાગત કરીએ
શું કેવો?
મિત્રો. પાછળ બેકગ્રાઉન્ડ તમે જોયું છે, બેનર બદલ્યું છે મેં. કેવું લાગ્યું તમને ખાલી કોમેન્ટ કરજો. મેં જાતે બનાવ્યું છે, જોઈ હતી જે આરતીએ જોયું નહીં બોલો.
મેં નહીં જોયું.
એ બેકગ્રાઉન્ડ પાછળ બે ફોટા મૂક્યા, Amitprajapati vlogs.
હું ન તમે બનાવીએ પછી તો હું રસોઈમાં જ બીજી હતી.
સારું, મતલબ જેવું આવડે એવું બન પોસ્ટર બનાવી દીધું.
એમ કરો, પોસ્ટર લગાવી છે ને આપણે હવે બધો.
હા, ઘર ઉપર પોસ્ટર બનાવી દેવું, બ્લોગર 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 એવું ને.
એવું નહીં, પછી ગાડી ઉપર લગાવી દો.
ના, એ બધું ના કરાય, એવું તો કલર ના કરાય. નવાઈ ના હો તમે.
આ તો કીધું તમે કરું
સાચી વાત છે. જાદુગર આવ્યો, જાદુગર મહેસાણામાં.
કરણ જજો,
કરણ, કરણ નામ નહીં, બીજું કોક નામ.
આપણને ખબર નહીં.
જાદુગર આવ્યો. બે એક એમનો છોકરો કોણ જીગર, કોણ કોણ જોવા જઈએ જાદુગરને? અમારે તો વિચાર છોકરાને લઈને જવાનો નહીં.
એવું જાદુ કર્યું બધો શું જે આપણને હતો જ ગોપેલ તું તો આપણે પેલા હોલમાં નતો જે પેલો પેલા એક હા તે હોય રહ્યું.
શનિવારે જ જઈએ, કદી નહીં ગયા આપણે તો જઈએ. જાદુગર આ એ હોલમાં જ છે, ફુવારા કણ ફુવારા કણ આવ્યું મિત્રો મહેસાણા જોડે.
એ હોલનું નામ
ભૂલી ગયો
હમ
કઈ કઈ દયાનંદ શી કઈ શું નામ આપ્યું, મારું હોય ભૂલી ગયા.
બોલે. હા, એ નામ કોક આપ્યું.
સાથ દુખવા માંડે મારો સાથ,
લા
હાથ દુખે, હાથ ચાલશે. આ શું પડી જાય તારા ભાઈથી તો મોબાઈલ.
હવે ને હવારે મન નહીં હલાનું બૂત ઉતારવા.
ઓકે, હા હા, લે ઉતાર. હમ જો આવી ગયો.
હમ તો બોલો મિત્રો, તમારે કેવું ચાલે છે? અમિત હવે તમને નહીં દેખાય, કારણ કે હું જ દેખાઉં.
હું દેખાવ
અમિત નહીં દેખાય.
દેખાવ દેખાવ.
<laughs> બોલો, તમારો સાથ તમારો સાથ તમને દુખી ગયો એટલે મેં તમને હેલ્પ કરી.
બસ શાંતિ છે. હમ
અમિતનો સાથ દુખી ગયો.
સાથ દુખ્યો સાથ. સારું, ગુજરાતી ભાષા જેવી નહીં.
તો એક હા, એક નીતલબેન હોય પ્રજાપતિ, નીતલબેન હશે કે મિત્તલ એન એ પૂછતા હતા કે આરતીબેન કેમ છો?
અળાન કોઈ દા સડો ના કહેવાય, અળાન અળો જ કહેવાય. હા હા
તો આરતીબેન મજામાં જ છે.
હા, એમનો કોમેન્ટનો જવાબ મેં આલ્યો. કોમેન્ટનો જવાબ હું આલ્યો, એટલે એ બધાને એવું હોય કે આ આરતીબેન જવાબ આલું, પણ કારણ કે મારા ફોનમાં જ ચાલુ એટલે આરતી ડાયરેક્ટ તમને વાત કરતી હતી એટલે.
હા હા, મેં તમને પર્સનલી કહી દીધું.
હા, મજા મજા બધા
મજા મજામાં છીએ તો જ વ્લોગ બનાવીએ છીએ.
બધા મજામાં જ છે. અમારા જે કોમેન્ટ આલે એમની એ છે, નહીં ના આલે એમની એ છે.
તમે દેખો તે તમે બોલો,
હું બધું દેખાય, હવે દેખાય મને તો બધું
તમે દેખો તે બોલો. ઓ ખબર છે ઉતરી ના ઉતરી એવું.
સારું રીતે. હમ
તો ચલો ત્યારે અમિત, ચલો ગુડ નાઇટ કહી દો.
ચાલો મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
અને હમ અને
જય માતાજી સૌને. અને ફરીથી સવારે બપોરે જોડાઈ જજો ચેનલમાં, બાર વાગે, સાડા બારે.
સાચી વાત છે. અમારા તો રૂટિનના વ્લોગ છે એટલે થોડું એના એ તો આવવાનું જ, એના એ તો થોડું આવવાનું જ.
આગુ પાછું થાય. હા,
શું કહેવું અમિત, તમને મજા આવે કે ના આવે જોતા રહેજો.
મજા આવક ના આવે તમે આજ રહેવાનું. જય માતાજી,
જૂના મિત્ર મિત્રની મિત્રો જતા ના રહે તો નવા જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
Good night, આવજો.
good night, જય માતાજી, આવજો, બાય બાય.